તો તાપી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. ડોલવણથી પંચોલ જતો લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયો છે. નદીના પાણીમાં ફરી વળતા વાહન વ્યવહારો બંધ કરવામાં આવ્યા છે. વાહન વ્યવહાર બંધ કરાયો છે. વ્યારા, વાલોડ, ડોલવણમાં પણ વરસાદી માહોલ છે. તો ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડોલવણથી પંચોલ જતો લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયો છે. નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. વ્યારા, વાલોડ, ડોલવણમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નરેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. નરેન્દ્ર, પુલ પાણીમાં ગરકાવ થયો છે, વરસાદી પાણી ભરાયા છે, વરસાદી માહોલ યથાવત છે. આગામી સમયમાં કયા પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને હાલની શું સ્થિતિ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે તાપી જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ હતો અને વરસાદ વરસવાની સાથે જે નીચાણવાળા જે લો લેવલ પુલો છે તે લો લેવલ પુલ ઉપર પાણી ફરી વળ્યા હતા. વાત કરવામાં આવે તો વ્યારા તાલુકાના વ્યારા, વાલોડ, ડોલવણ અને સોનગઢ તાલુકામાં વરસાદ વરસ્યો હતો અને સૌથી વધુ વરસાદ ડોલવણ તાલુકામાં છેલ્લા 2 કલાકમાં 2.5 ઇંચથી વધુ વરસાદ વરસવાની સાથે જે ડોલવણ તાલુકામાંથી પસાર થતા પંચોલ ગામનો જે લો લેવલ પુલ ઉપર પાણી ફરી વળવાની સાથે જે વાહન વ્યવહાર અટવાઈ ગયો છે. લોકોએ પોતાના ઘર તરફ જવું હોય કે સ્કૂલે કે કામ ધંધે જવું હોય તો ફરીને જવું પડી રહ્યું છે. હાલની વાત કરીએ તો હાલ પણ જે ડોલવણ તાલુકામાં જે લો લેવલ પુલો ઉપર પાણી ફરવાની સાથે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી નરેન્દ્ર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લો લેવલ પુલ પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે.